Vadodara શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલ રાધે બ્રાન્ડ પોઈન્ટ નામની દુકાન કે જ્યાં ઇન્ડિયા પાકિસ્તાનની મેચને ધ્યાનમાં રાખતા વિશેષ ઓફરો ગ્રાહકો માટે રાખવામાં આવી છે. આમ તો રાધે બ્રાન્ડ પોઈન્ટની વાત કરીએ તો તેઓ દ્વારા ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવતું જ હોય છે, પરંતુ આજે એક રોમાંચક મેચ રમાઈ રહી છે. દુબઈ ખાતે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે જે મેચ રમાઈ રહી છે, જેને લઈને Vadodara શહેરના લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે અને તેવામાં જો ઇન્ડિયા જીતે છે તો ખાસ ઓફર રાધે બ્રાન્ડ પોઈન્ટ દ્વારા ગ્રાહકો માટે રાખવામાં આવી છે. રાત્રિના નવ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી તમે જો રાધે બ્રાન્ડ પોઈન્ટ ખાતે શર્ટ કે જીન્સની ખરીદી કરવા જાઓ છો તો તમને આ ઓફરનો લાભ મળી શકે છે, જેમાં તમે શર્ટ, ઓલ બ્રાન્ડેડ શર્ટ મેળવી શકો છો ફક્ત ને ફક્ત સેવન નાઇન નાઇન એટલે કે સાતસો નવ્વાણું રૂપિયામાં કોઈ પણ બ્રાન્ડનો શર્ટ તમે ખરીદી શકો છો. અને જો તમે પેન્ટની ખરીદી કરવા ઈચ્છો છો તો જીન્સ પણ તમને નાઇન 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 એટલે કે ટ્રિપલ નાઇનમાં મળી જશે, નવસો નવ્વાણુંમાં. રાત્રે નવથી અગિયાર વાગ્યાની વચ્ચેના સમયગાળામાં તમે આ ઓફરનો લાભ મેળવી શકો છો. ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે જે મેચ ચાલી રહી છે તેને લઈને આ ખાસ ઓફર રાખવામાં આવી છે. જો ઇન્ડિયા જીતે છે તો રાધે બ્રાન્ડ બ્રાન્ડ પોઈન્ટ ખાતેથી તમે ઓફરમાં, ડિસ્કાઉન્ટમાં આ કપડાં અહીંથી ખરીદી કરી શકો છો. જેમાં ઓફર આપને ફરી એકવાર જણાવી દઉં, રાત્રે નવથી અગિયાર વાગ્યાના સમયગાળામાં શર્ટ ખરીદો છો કોઈપણ બ્રાન્ડનો તો સેવન નાઇન નાઇનમાં મળશે અને jeans nine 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 triple નાઇનમાં મળી જશે.
આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એ ધ્યાન રાખીને અમે એક ઓફર જનરેટ કરી છે આજે અમારા વડોદરાવાસી જેટલા છે એમના માટે. હવે જેમ કે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે તો અમને માલુમ છે કે ઇન્ડિયા જીતવાની છે અને મારા બધા વડોદરાવાસીઓને બી ખબર છે ઇન્ડિયા જીતવાની છે. એના લીધે અમે એક ઓફર જનરેટ કરી છે. જેમ કે અમારા શર્ટ છે, બ્રાન્ડેડ શર્ટો છે, જેમાં ફોર્ટી ફિફ્ટી ડિસ્કાઉન્ટ આપીએ છીએ, પણ એના કરતાંય બધા લઈ આવ્યા. હવે ઇન્ડિયા જીતશે જેમ એના પછી નવથી લઈને અગિયાર વાગ્યા સુધી અમે બધા શર્ટ આપીશું સેવન ડબલ નાઇનમાં, જીન્સ બધા આપીશું ટ્રિપલ નાઇનમાં. અને તમને લોકેશન તો ખબર જ છે, રાધે બ્રાન્ડ પોઈન્ટ, ખાલી નામથી જ કાફી છે રાધે બ્રાન્ડ પોઈન્ટ. એ તમારે આવેલું છે રાધે બ્રાન્ડ પોઈન્ટ, રાવપુરા ટાવરની સામે, Vadodara.
કેટલી ખુશી છે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, એક તહેવાર જેવો ઉજવવામાં આવી રહ્યો છે.
અમે એના માટે ફૂલ તૈયારી કરીને બેઠા છે. એના માટે અમે સ્ક્રીન બી લગાવી છે દુકાનની બહાર, એટલે લોકો જોઈ શકે અને મજા લઈ શકે એના. અને અમે બી એના માટે બહુ તૈયાર સેટ ઊભા છે કે અમે જોવા માટે કે ભાઈ ટીવી અંદર એ બી ચાલુ કરી દઈ, સ્પીકર બી લગાવી દીધા છે અને બસ હવે મેચ જ જોવી છે બસ.
આજ રોજ બધાને માલુમ છે કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, તો પાકિસ્તાન ટોસ જીતી ગઈ છે અને એને બેટિંગ લેવાની નિર્ણય કર્યું છે. એટલે આજના રોજ જે છે રાવપુરા ટાવરની એક્ઝેક્ટ સામે આવ્યું છે રાધે બ્રાન્ડ પોઈન્ટ, જો કે બધા બ્રાન્ડમાં અમારો અવેલેબલ છે. અમે આજકાલના આજના દિવસે એક ઓફર રાખી છે જે ઇન્ડિયા જીતશે અને હંડ્રેડ પર્સન્ટ જીતશે, એટલે આજના દિવસે એક ઓફર રાખી છે કે શર્ટ સેવન ડબલ નાઇન છે. બ્રાન્ડના કોઈ પણ all brand shirt seven double nine, all brand jeans triple nine. એટલે આજના દિવસે આ ઓફરનો તમે લાભ ઉઠાવો તે માટે અમે આ બેસ્ટ ઓફર રાખી છે. બાકી અમારા જાણીતા કસ્ટમરને માલુમ છે કે અમારું શું બ્રાન્ડમાં બધું છે, હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ છે, એનું કોઈ ટેન્શન નહીં. અને બધું આજે ઓફર રાખેલી seven double nine all shirt અને ઓલ જીન્સ ટ્રિપલ નાઇન. આવી જાઓ રાધે બ્રાન્ડ પોઈન્ટ, રાવપુરા ટાવરની એક્ઝેક્ટ સામે. ટાઈમિંગ છે રાત્રે નવથી અગિયાર. હા, જે અમારી સ્ક્રીન લગાવી છે કે લોકો એમ એન્જોય કરી શકે થોડુંક ઘણું, અને આ અમારું જે એડ થાય બધું એ માટે લગાવ્યું છે સ્ક્રીન.
સ્ક્રીનમાં મેચ નિહાળી શકે.